યુનિટી પબ્લિક સ્કૂલ, ધોરણ 4, વિષય ગણિત, ચેપ્ટર નંબર 4, ટિક ટિક ટિક. ચાલો ચલો, ટિક ટિક એટલે શું થશે? કોણ મને કહેશે? બધા સાથે બોલો. ઓકે, ચલો બાળકો, તમે ઘડિયાળ લઈ આવ્યા છો ને આજે બધા? તો તમે મને બતાવો, તમે કેવી લાવ્યા છો? અરે વાહ, બધાની મસ્ત મસ્ત છે, મસ્ત બનાવી છે બધાએ. બધાની ઘડિયાળ બહુ જ મસ્ત છે. ચાલો, ઘડિયાળ દ્વારા આપણે સમયની માહિતી મેળવીશું. ચાલો જેની બેન, તમારી ઘડિયાળમાં કેટલા વાગ્યા છે?
9.
સરસ, 9. ચાલો માન્યતા, કેટલા વાગ્યા તારી ઘડિયાળમાં?
10:10.
સરસ. રાજવી?
10:15.
સરસ. પ્રિયેશા?
2:40.
સરસ. પ્રિન્સ?
5.
સરસ.
5:05.
સરસ.
10:10. 3.
સરસ.